હેલો.
હલો, સાંભળો.
હા.
તમને ખબર છે ને હું છોકરાઓને ભણાવવા બેઠી છું?
હા હા, ક્યારે?
સોસાયટીના છોકરા એટલે ઉભો ને. હા, તે.
અને મેં પેલા જૂના ટ્રંકમાંથી બધા ચોપડા કાઢ્યા, એમાં મને તમારી એક ચોપડી મળી. એટલા વાહિયાત અક્ષર છે તમારા.
કયા ધોરણનું હોદ્યું?
7 સ્ટાન્ડર્ડ.
હા, તે આઠમા પછી વ્યવસ્થિત હતા લી.
આ બહાના કાઢ્યા તમે.
ના લા.
કેટલા ગમે તેમ લીટા પાડ્યા હોય ને એવા છે અક્ષર.
બે, એમાં એવું થયું કે 7 ધોરણ સુધી મારી બાજુમાં જે ભાઈબંધ બેસતો હતો ને એ લેફ્ટી હતો અને મેં રાઈટી હતો.
તો?
બે એની કોણી વાગ્યા કરતી હતી મને. શેર કંઈક લખું ને એવી કોણી મારતો તો લીટા પડી જતા હતા ખોટે ખોટા.
ના હોય.
હા, હું ના હોય? તું જો, અમુકમાં તો હવ વાહિયાત કારણ વગરની રસવઈ દીર્ઘઈ માત્રા ને એવું બધું આવી જતું હતું. તમારી કળા સરસ છે એના બદલે તમારા કેળા સરસ છે એવું લખાઈ ગયેલું. એટલે તું આઠમા ધોરણ પછીના ચોપડા જોજે, કેમ કે પેલાની સ્કૂલ બદલાઈ ગયેલી ને એટલે મારા અક્ષર સરસ છે જો.
સારું, એ બધું છોડો.
હા.
હવે આ છોકરાઓને હું જ્યારે વંચાવતી હતી ને તો એમાં એવું આવ્યું છે કે ચુંબકીય શક્તિ. ચુંબકીય શક્તિ એટલે શું?
ચુંબકીય શક્તિ એટલે જ્યારે પણ કોઈ સુંદર સ્ત્રી જતી હોય ને તો છોકરાની બાઇકની સ્પીડ ઓટોમેટિક ઓછી થઈ જાય.
એમ?
હા, અને ત્યારે છોકરી દ્વારા ઉત્પન્ન કરેલ આ ગતિ પરિવર્તનને ચુંબકીય શક્તિનો પ્રભાવ કહેવાય.
અને આવું ના થાય તો?
તો આ છોકરીમાં આયર્નની કમી કહેવાય.
આવા ઉદાહરણ આપું છોકરાઓને અત્યારે હું?
પણ હું લેવા ભણાવવા બેઠી છે, પેલા ફેલ થશે તારું નામ આવશે.
લા કાકા, તમે.
સાવ એકદમ વાઈ. તમે મૂકો ફોન.
હેલો.